અને છેલ્લે વાત ગુજરાતની રાજનીતિની. કોંગ્રેસમાં તો ડખા ખબર જ હતી શરૂ થઈ જવાના છે. વિક્રમ માડમે સ્ટેટમેન્ટ આપ્યું કે એ ચૂંટણી નથી લડવાના. ઉત્તર ગુજરાતમાં પણ કોઈ સમસ્યાઓ આવે એવી સંભાવનાઓ છે. ખૂબ બધા ફોન આવી રહ્યા હતા કોંગ્રેસના અલગ અલગ કાર્યકર્તાઓના. એમાંથી ઉત્તર ગુજરાતમાંથી આવેલા એક ફોને કહ્યું કે અમે તો બધા એકસાથે રિઝાઇન આપવાના મૂડમાં છીએ. મૂડમાં હોવું અને એ કરવું બહુ અલગ વિષય છે, પણ બહુ રસપ્રદ વળાંક પર આવીને કોંગ્રેસ ઊભી છે. એવા સમયમાં જો ઉત્તર ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી એન્ટ્રી લે છે તો કોંગ્રેસ માટે આ બહુ મોટો ખતરો સાબિત થવાનું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પત્રકાર પરિષદ કરી અને પત્રકાર પરિષદમાં એમણે એ જાહેરાત કરી કે અરવિંદ કેજરીવાલ આવવા જઈ રહ્યા છે સાબર ડેરીની મેટરમાં. સાબર ડેરીની મેટર આમ તો ભાવ વધારો આપી દીધો, પણ એના પછી એ સંપૂર્ણ સોલ્વ નથી થઈ. તસવીરો સરસ એ સામે આવી કે મોડાસામાં પશુપાલકો હતા, એમણે નક્કી કર્યું કે ભાઈ અમે રસ્તા પર દૂધ નહીં ઢોળીએ, અમે ફ્રીમાં આપી દઈશું. અમારે વિરોધ દર્શાવવો છે, અમે ડેરીમાં દૂધ નથી ભરવા માંગતા, અમે જે ખર્ચો અમારા માથે ગાય ભેંસનો આવે છે લઈ લઈશું, પણ આ દૂધ અમે રસ્તા પર નહીં ઢોળીએ, સામાન્ય માણસોને આપીશું. આ પરિવર્તન જે વિરોધમાં દેખાયું એ બહુ સુંદર છે. અને તમે ટકાઉ વિરોધ સતત કરો ત્યારે એની અસર બહુ દેખાતી હોય છે. બાકી આમ વિરોધ એકદમ આમ થાય અને પછી પાછો શાંત થઈ જાય, થાય કેટલા દિવસો સુધી તમે ટકી રહો? તમે ભલે ધીરે ધીરે પણ એક સ્થિરતા સાથે એ વિરોધ કરતા રહો તો એની અસર થતી હોય છે ને એટલા જ માટે મોડાસામાં એ સ્થિરતા પણ જોવા મળી. કેજરીવાલ અરવિંદ કેજરીવાલ જો ગુજરાત આવે છે, એ પીડિતની મુલાકાત લે છે જેમનું મૃત્યુ થયું છે આ સંઘર્ષમાં, અને એના પછી ત્યાં જો આ રાજનીતિ શરૂ થાય છે તો મુદ્દો બહુ સરળતાથી શાંત થશે એવું લાગી નથી રહ્યું. ભારતીય જનતા પાર્ટી કેટલી એક્ટિવ થઈને આ ભૂમિકા પોતાની નિભાવે છે અને કેટલું શાંત કરવાનો પ્રયત્ન કરે છે એના પર પણ બહુ જ બધો આધાર અને મદાર રહેલો છે. સાંભળીએ ઈસુદાન ગઢવીને.
માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને આ જ રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. તમે વિચાર કરજો કે એ હાથાપાઈ કરી છે ભાજપના નેતાઓએ ચૈતરભાઈ ઉપર. એની એફઆઈઆર નોંધાવવા ચૈતરભાઈ વસાવા પોતે ગયા હતા પોલીસ સ્ટેશનમાં, હાથમાં અરજી આપીને ગયા હતા, પણ પોલીસે લીધું નહીં. અને ભાજપવાળાનો ફોન આવતા ચૈતરભાઈને ત્યાં જ પોલીસે સામી એફઆઈઆર નોંધીને એને એરેસ્ટ કરી લીધા. અમારી ફરિયાદ પણ ન લીધી. સામે પક્ષે એટલી બધી કલમો લગાડાવડાવીને ભાજપે આદિવાસી સમાજનો અવાજ રૂંધવાની કોશિશ કરી છે. ભાજપે આદિવાસી સમાજના એક ઉભરતા યુવાનને કચડી નાખવાનો એક ષડયંત્ર રચ્યું છે. ત્યારે ભાજપ જે રીતે આદિવાસીઓનો અવાજ દબાવવાનું કોશિશ કરીને ચૈતરભાઈને ખોટા કેસમાં જેલમાં નાખ્યા છે અને એમને જામીન પણ મળવા દેતા નથી, ત્યારે આખા સમગ્ર સત્યાવીસ જે એસટી રિઝર્વની વિધાનસભાઓ છે એમાં જ્યારે અમારી મિટિંગો થઈ છે ત્યાં આદિવાસીઓમાં ખૂબ બહોળા પ્રમાણમાં રોષ છે. હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાએ આદિવાસી સમાજના મનરેગા યોજનામાં ખાઈ ગયા બધા કમલમ સુધી.
અને એનો અવાજ બનવાની કોશિશ ચૈતરભાઈએ કરી તો ધારાસભ્યને જો આ જેલમાં નાખી દેતા હોય તો આદિવાસી સમાજને, સામાન્ય આદિવાસી સમાજના નાગરિકની શું હાલત હશે એ આદિવાસી સમાજ અત્યારે ચર્ચી રહ્યો છે. અને એના માનમાં પણ અમે માનનીય અરવિંદ કેજરીવાલજીને જ્યારે વિનંતી કરી તો ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજના સમર્થનમાં, માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ અમે સભાનું આયોજન કરી રહ્યા છીએ, ન્યાય સભાનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ આદિવાસી સમાજના એક એક નાગરિક એક એક ગામે એ પહેલાં અમે પ્લાનિંગ કરીશું કે એક એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં ગામ દીઠ ઉપવાસનો કાર્યક્રમ ચૈતરભાઈના સમર્થનમાં અને આદિવાસી સમાજમાં જગાડવાનો અને ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આદિવાસી સમાજને વાકેફ કરવાના અમે કાર્યક્રમો કરવાના છીએ. અને ચોવીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં ચૈતરભાઈ વસાવાના આદિવાસી સમાજના સમર્થનમાં ડેડિયાપાડામાં પણ એક સભાનું આયોજન કરવામાં આવશે. માનનીય અરવિંદજી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પશુપાલકો, ખેડૂતો, આદિવાસી સમાજ, ગરીબો, વંચિતો, શોષિતો, મનરેગા ખાનારાઓ, આ તમામના મુદ્દાઓ માનનીય અરવિંદ કેજરીવાલજી રાષ્ટ્રીય ફલક ઉપર ઉઠાવી અને આ સમાજને ન્યાય આપવાનું કામ કરશે.